માંડવી ત્રણ ટુકર હાઇસ્કુલ ખાતે ભારતીય ચૂંટણી પંચ અને રોટરી ક્લબ દ્વારા પરીક્ષાર્થીઓને શુભેચ્છાઓ અપાઈ. ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડના પરીક્ષાર્થીઓને માંડવી ત્રણ ટુકર હાઇસ્કુલ ખાતે ભારતીય ચૂંટણી પંચ તથા રોટરી ક્લબ દ્વારા ચોકલેટ અને બોલપેન આપી શુભેચ્છાઓ અપાઈ હતી. આ તકે રોટરી ક્લબ માંડવીના સદસ્યો સાથે ભારતીય ચૂંટણી પંચના આગેવાનો, માંડવી મામલતદાર વિનોદભાઈ ગોકલાણી, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સત્યાવીસ બે અને બે હજાર પચીસ તારીખ છે અને બપોરના લગભગ પોણા ત્રણ જેવો સમય થયો છે. આજે આપ જોઈ શકો છો કે એસએસસી અને એચએસસી એની પરીક્ષાઓ ગુજરાત બોર્ડની શરૂ થઈ છે, ત્યારે આ વિદ્યાર્થીઓની અંદર ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હમણાં અમે ત્રણ ટુકર હાઈસ્કૂલ પાસે ઊભા છીએ અને આ વિદ્યાર્થીઓને શુભેચ્છા આપવા માટે ભારતીય ચૂંટણી પંચ જે છે તેમના તરફથી પણ અત્રે અહીંયા પેપરની વ્યવસ્થા કરવામાં આવી છે. રોટરી ક્લબ જે સંસ્થા છે તે પણ અહીંયા પેપર અને બોલપેનની વ્યવસ્થા રાખી છે. તો આ એક તો શુભેચ્છા પ્રતીક છે, પણ ખરેખર કેટલા બધા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ આ પરીક્ષાની અંદર ભાગ લઈ રહ્યા છે અથવા તે તેને તેનો ભવિષ્ય સારો થાય એવા ઉમદા હેતુથી તેમને શુભેચ્છા આપવા માટે અહીંયા એક પ્રક્રિયા ચાલી રહી છે. હું જયેશ ભેદા, ગુજરાત કચ્છ, માંડવી.